તો ફૂલે ફૂલ માનવ મેરામણ ઉમટો છે અને અમે પણ જઈએ છીએ. હવે અહીંયા છે ને મિત્રો, આપણે પશુ હરીફાઈ પ્રદર્શન છે.
પશુ પ્રદર્શન હરીફાઈમાં તરણેતર.
તો અહીંયા
તો અહીંયા આપણે હવે જઈએ અને તમને બધું દેખાડીએ.
આ છે ને પશુપાલન ખાતું ગાંધીનગર ગુજરાત રાજ્ય આયોજિત પશુ હરીફાઈ તરણેતરનો મેળો.
પશુ પ્રદર્શન હરીફાઈ તરણેતર, આ ગેટ છે એનો. તો આપણે અંદર જઈએ હવે. પશુ પ્રદર્શન, પશુ ખાતું, ગુજરાત રાજ્ય, આપનું હાર્દિક સ્વાગત કરે છે.
હા, એટલે હું એટલે મને ખબર પડી.
તેમાં આપણે અંદર જઈએ હવે.
એટલે આ પશુ ડોક્ટર સાહેબો છે 24 કલાક આપણા સુરેન્દ્રનગર જિલ્લાના 43 ડોક્ટરો 24 કલાક ખેડે પગે ગમે ત્યારે ગમે વિસ્તારમાં પહોંચતા. એમને 10 ગામ દીઠ એક મોબાઈલ વાન છે. સરકાર કેટલું પશુપાલકનું ધ્યાન રાખે છે. ફરી કહું છું કે બાપને તર્પણ કરવાનો મહિનો એટલે એમણે તો તમારે પણ તમારા દીકરાના વિકાસ માટે, દીકરાને મદદરૂપ થવા માટે સગવડ એટલે બધા ઘરે એક ગાય, બે ભેંસ, ત્રણ ગાયો રાખવી, દૂધ ખાવું, માખણ ખાવું, ખવડાવવું.
ગીર ગાય, ગીર સાંડ, ગીર ગાયના વાછડા સાથે કાંકરેજ ગાય, કાંકરેજ સાંડ, જાફરાબાદી ભેંસ, જાફરાબાદી પાડો,
અને પહેલાના જમાનામાં વધારે સાઈઝ તો પડોશને આપણે આપતા હતા ગરીબ બાળકોને.
જાફરાબાદી ભેંસ, મહેસાણી ભેંસ, મહેસાણા પાડો, સુરતી ભેંસ.
કોઈના છોકરા સાઈઝ કઈ ટાંકરી રાગી ટાટામાં એના મારા પશુ ડોક્ટર છે, એમને વિનંતી કરું કે તમે પણ તમારી વાણીનો
તરણેતરના પાર્ટિકલ મેળામાં દર વર્ષે પશુઓ નિરોગી રહે એ માટે જે આપના ઘેર જે પશુપાલકો પશુઓ ધરાવે છે એના ઘેર ઉત્પાદન આપે, વધુમાં વધુ દિવસો દૂધ ઉત્પાદન આપે એવું પશુ ખાતું અથાગ પ્રયત્ન કરી રહ્યું છે.
પશુ પ્રદર્શન હરીફાઈ તરણેતર, જિલ્લા પંચાયત સુરેન્દ્રનગર.
ત્યારે આ વગર દૂધે વાળું કરે એવો મારો સેવકો એ ભૂમિ. આ પશુ પ્રદર્શનની અંદર ગુજરાતની આગવી ઓળખ એવી અલગ અલગ જે શુદ્ધ ગીર ગાય ઓલાદો છે એના ઉત્તમ પશુઓ ગામડામાંથી ગુજરાતના દરેક ખૂણે ખૂણે ગામડામાં વર્ગ છે, ભેંસની અંદર જાફરાબાદ છે, એ લોકોમાં અને સારા દેશમાં એનો પ્રચાર પ્રસાર થાય એ માટે ગુજરાતનું પશુપાલન ખાતું.
આ છે મિત્રો જાફરાબાદી પાડો અને જાફરાબાદી ભેંસ.
સુધી એક એક નેહડા સુધી, આદિવાસીના એક એક ઘર સુધી સુરેન્દ્રનગરની અંદર સુરસાગર છે
આ છે જાફરાબાદી ખડાઈ. આ જાફરાબાદી ખડાઈ.
આ બધા પશુ જાફરાબાદી જ વધારે પડતા છે મિત્રો. જો
આમ નામ તમને હું ચાલ્યો તો છે આવી સ્પર્ધા હોય છે અહીંયા.
શાંતિથી આ મારો
પાંચાલની ભૂમિ એક એવા ઉમદા ભાવ સાથે કહીએ છીએ કે આ પવિત્ર ભૂમિ ને આ પ્રદેશ આખો પાંચાલ પ્રદેશ, ઉજળો પ્રદેશ, જ્યાં ભવ્ય ઇતિહાસ છુપાયો છે, ભવ્ય ભૂતકાળને સાચવીને બેઠેલી
હાથી હો ભાઈ, જો તો ખરા કેટલું દૂધ આપતી છે આ ભેંસ.
આનું માથું જ ખાલી જોવો તમે,
આ ધરોહર છે. તો આપ સૌને અમે યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ,
મિત્રો, આ ભેંસ જો અહીંયા ગામના મેરાણભાઈ
જોવો.
ગુજરાત સરકાર દ્વારા સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ઇન્ડિયા અને રમતગમત કચેરી તથા અહીંની મોટી સંખ્યામાં જે
બાબુભાઈ તાલુકો જુનાગઢ ને આ આ ભેંસ મિત્રો એક
જો આ ભેંસ જોવો કવડી છે, જોવો તમે, હાથી ભેંસ.
આ ભેંસ છે 24 લીટર દૂધ આપે છે.
મારું નામ સંજયભાઈ કરશનભાઈ, ગામ દેવળિયા, તાલુકો રામપુર, જિલ્લો બોટાદ. આ ભેંસ રહી એ એક ટાઈમનું 12.5 લીટર દૂધ આપે છે. આ ભેંસનું નામ કોઠી છે અને આપણે આ ઘરની જ પાડી મોટી કરેલી છે અને આને સાળંગપુરનો આની માં હતી ને બીજદાન સાળંગપુર આપણે કરેલું છે. અને આ જાતવાન ભેંસ છે. આ ભેંસમાં કંઈ ઘટે નહીં.
હાલો મિત્રો, તો તમને આ પશુ મેળો તમને બતાવ્યો, આનો તો કોઈ પાર જ નથી આવે એમ. કેટલું બધું પ્રદર્શન છે ભેંસુનું, ગાયોનું, ઘોડાનું એવું બધું, પણ આપણે તમને થોડું ઘણું બતાવ્યું. એટલે આ વિડીયો તમે પહેલેથી છેલ્લે સુધી જોજો ને આની અંદરથી આપણને પશુપાલન વિશે ઘણી જ માહિતી મળી રહેશે. તો અહીંયા આપણો વિડીયો પૂરો કરીએ.